પોરબંદરમાં તારક મહેતા કા ઉલટા ચશ્મા ફેમ જેઠાલાલ દિલની વાતો કરશે દિલીપભાઈ જોશીના આ કાર્યક્રમનું આયોજન 26 ડિસેમ્બરને મંગળવારના રોજ ચોપાટી ખાતેના પાર્ટી પ્લોટમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવ્યું છે આ કાર્યક્રમનો લાભ લેવા માટે પાસ લેવા માટે અપીલ કરાય છે નમસ્કાર જય સ્વામિનારાયણ અસીમ અને અમી પોરબંદરને આંગણે એક ભવ્ય કાર્યક્રમ આપણે ગોઠવા માટે જઈ રહ્યા છે પોરબંદરના મૂળ વતની અને હાલ એક દિગ્ગજ કલાકાર તરીકે જેને આખા ભારતની અંદર બધા ઓળખે છે એવા દિલીપભાઈ જોશી ઉર્ફે જેઠાલાલ તેઓ પોરબંદરની અંદર પધારી રહ્યા છે અને પોરબંદરની અંદર એક બહુ જ મોટો ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ એ રાખવામાં આવ્યો છે દિલીપભાઈ જોશી બીએપીએસના એપીએસના અનુયાયી છે બીએપીએસના ચુસ્ત સત્સંગી છે અને એ નાદે ખાસ પોરબંદરને પોતાના વતનને લાભ આપવા માટે તેઓ પધારી રહ્યા છે તો પોરબંદરની તમામ પ્રેમી જનતાને ખાસ નંબર વિનંતી કરવામાં આવે છે કે તારીખ છવ્વીસ બારના રોજ ચોપાટીના ગ્રાઉન્ડની અંદર બહુ મોટો ભવ્ય કાર્યક્રમ નગરપાલિકા દ્વારા સંચાલિત ચોપાટી ગ્રાઉન્ડની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે પાર્ટી પ્લોટની અંદર તો મોટી સંખ્યાની અંદર આપણે બધા સૌ ત્યાં લાભ લેવા માટે એકત્રિત થઈ બધાને ખાસ નમ્ર વિનંતી છે એ કાર્યક્રમની રૂપરેખા મનોજભાઈ ઓડેદરા હવે આપણને જણાવશે જય સ્વામિનારાયણ નમસ્કાર જય સ્વામિનારાયણ આમ તો પોરબંદરની તમામ જનતાને જાણ જ છે અને આજુબાજુના લોકોને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અને પોરબંદરની અંદર પણ સ્થાનિક વિસ્તારોમાં કેટલાય સમયથી પોસ્ટરો લાગી ચૂક્યા છે આપણા સૌ માટે ખૂબ આનંદની વાત છે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દિગ્ગજ કલાકાર આદરણીય શ્રી દિલીપભાઈ જોશી એટલે કે જેઠાલાલ આપણા પોરબંદરના આંગણે પધારી રહ્યા છે તેઓની પાવનકારી ઉપસ્થિતિમાં તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ મંગળવારના રોજ નગરપાલિકા સંચાલિત પાર્ટી પ્લોટ ખાતે ચોપાટી ગ્રાઉન્ડમાં ખૂબ જ ભવ્ય અને દિવ્ય એક કાર્યક્રમ યોજાવા માટે જઈ રહ્યો છે જેનું સમગ્ર સંચાલન ડીએપીએ સ્વામિનારાયણ સંસ્થા પોરબંદર કરી રહી છે આ કાર્યક્રમની અંદર કિલોલ ચોક્કસ હશે પરંતુ કથા સાથેનો આ કાર્યક્રમની અંદર મનોરંજન ચોક્કસ હશે પરંતુ મર્યાદા સાથેનો આ કાર્યક્રમની અંદર ધામધૂમ ચોક્કસ હશે પરંતુ ધર્મના સંગાથે આ કાર્યક્રમની અંદર આપણે શું જાણવા મળશે શું જોવા મળશે એ સસ્પેન્સ છે અને એ સસ્પેન્સને જાણવા માટે આપણે આ કાર્યક્રમની અંદર પધારવું અતિ આવશ્યક છે આ કાર્યક્રમની અંદર પોરબંદર તેમજ આજુબાજુના વિસ્તારના 5 થી 7000 લોકો લાભ લઈ શકે એવી સુંદર વ્યવસ્થા વિચારવામાં આવી છે અને તમામ માટે ખુરશીની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે એટલે કે આપ બધા જ આ કાર્યક્રમની અંદર શાંતિથી લાભ લઈ શકો એવી સુંદર વ્યવસ્થા સંસ્થા દ્વારા વિચારવામાં આવી છે તો તેમની અંદર આપ સૌએ પણ સહભાગીદાર થવો અને સહકાર આપવો એ ખૂબ આવશ્યક છે આજે આ ન્યૂઝ ચેનલના માધ્યમથી આપે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને આપ અમને કઈ બાબતમાં સહકાર આપશો એમની અપેક્ષા એમની વિનંતી આ ન્યૂઝ ચેનલના માધ્યમથી અમે કરી રહ્યા છે ખાસ જ્યારે આપ ચોપાટી ગ્રાઉન્ડ ખાતે પધારો અને જે નગરપાલિકા સંચાલિત પાર્ટી પ્લોટ છે તેમની અંદર આપ સૌએ ગેટ નંબર એકમાંથી પ્રવેશ પ્રાપ્ત કરવાનો રહેશે કે અમારા સ્વયંસેવક આપને સત્કારવા માટે ઊભા જશે અને ત્યાંથી જ ભાઈઓ અને બહેનોની વ્યવસ્થા અલગ અલગ કરેલી છે એટલે બંનેની બેઠક વ્યવસ્થા અલગ અલગ રહેશે આપ એમની અંદર પણ પૂર્ણ સહકાર આપશો તેવી સાથે સાથે અમારા સ્વયંસેવકો કર્મચારીઓને પણ આપ સંપૂર્ણપણે સહકાર આપશો આપણપણે વિભાગની અંદર બેઠક વિભાગની અંદર એવી પણ આપ સૌ પાસે અપેક્ષા છે આપને આ કાર્યક્રમની અંદર પધારવા માટે પાસ મેળવવા અતિ જરૂરી છે આ પાસનો કોઈ જ ચાર્જ રાખવામાં આવ્યો નથી પરંતુ આપની વ્યવસ્થા સારામાં સારી રીતે સચવાઈ શકે તે માટે આ સુંદર વ્યવસ્થા છે એટલે આ પાસ તદ્દન નિઃશુલ્ક છે અને આ પાસ કઈ જગ્યાએથી મળશે એમની પણ જાહેરાત આપણે અહીંયાથી કરી રહ્યા છે પાસ આપણે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખીચડીપ રોડ પોરબંદર ખાતેથી તેમજ ડેજલ સત્યનારાયણ મંદિર રોડ પોરબંદર ખાતેથી એ ઉપરાંત ક્રિષ્ના પ્લાયવુડ સેન્ટર કમલાબાગ પાસે પોરબંદર ખાતેથી કાવેરી ધ ફેશન ફેક્ટરી ઇન્દ્રલોક કોમ્પ્લેક્સ લિબર્ટી રોડ પોરબંદર ખાતેથી અક્ષર કિચન વેર તાજાવાલા માર્કેટ એસવીપી રોડ પોરબંદર ખાતેથી આપ સૌને નિઃશુલ્ક પાસ પ્રાપ્ત થશે આ પાસ ફક્ત એક વ્યક્તિ માટે જ છે એટલે આપના ઘરના જેટલા સભ્યો આ કાર્યક્રમની અંદર સહભાગીદાર થવા માટે જઈ રહ્યા છે તે તમામ માટે વ્યક્તિગત પાસ હોવો ખૂબ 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 જરૂરી છે આ પાસ પુનઃ અહીંયા ચોખવટ કરીએ કે તદ્દન નિઃશુલ્ક છે આ પાસ મેળવીને આપ કાર્યક્રમની અંદર પ્રવેશ પ્રાપ્ત કરી શકશો આપ સૌને આ કાર્યક્રમની અંદર પધારવા માટે મર્યાદા સાથેના મનોરંજનના કાર્યક્રમની અંદર આનંદ મેળવવા માટે આપ સૌને બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગ મંડળ પોરમંડર કલ્યાણમૂર્તિ સ્વામી તેમજ પૂજ્ય સેવાનંદ સ્વામી વતી હું મનોજોડેદરા હાર્દિક નિમંત્રણ પાઠવું છું આવો સૌ સાથે મળીને દિલીપભાઈ જોશીની દિલની વાતો ને જાણીએ જેઠાલાલ સાથે જમાવટ કરીએ સૌ સાથે મળીને આ મનોરંજનના ના કાર્યક્રમ ને માણીએ આવો આપ સૌની દર્શન આશા સાથે આપ સૌની જય સવા